પેલા મંદિર ખાલી આવડી આમથી ડેરી હતી, આ બાજુમાં બીજી એક ડેરી છે દાદાની, જે તમને હું દેખાડું છું એક્ઝામ્પલ પૂરતી. તો અત્યારે તમે જોઈ લ્યો, માતાજીનું આવડું મોટું મંદિર બની ગયું છે. કેવું સરસ મજાનું મંદિર છે ગાત્રાળ માતાજીનું, તે તમે જોઈ લ્યો. તો મિત્રો, આપણી સાથે ધીરુભાઈ જોડાઈ ગયા છે, જે આ મંદિરનો કારભાર ને દેખરેખ ને એની બધી વસ્તુ રિનોવેશન ને તે બધી વસ્તુ કરતા હોય છે. જય ગાત્રાળમાં.
જય ગાત્રાળમાં.
ઓલો ફોટો જે તમને દેખાય સામે તે એમના પિતાજીનો ફોટો છે. તેમના પિતાજી પણ જ્યારે આયા કાંઈ આટલી બધી સુવિધા કે એવું કાંઈ હતું નહીં ને ફૂલ ગાઢ જંગલ જેવું હતું, ત્યારે તે સાયકલ લઈને અહીંયા સેવા કરવા આવતા હતા. અને ત્યાં ઓછામાં ઓછા તે પચીસ વર્ષ લગી લગાતાર અહીંયા રોજ સેવા કરવા આવતા હતા અને અહીંયા જ આખો દિવસ ને રાતના રોકાતા હતા. તમે વિચાર કરો, અત્યારે તો આટલું બધું વધી ગયું છે, પણ આની પહેલાં મેં તમને જે ઓલી નાની ડેરી બતાવી સુરાપુરા દાદાની, એવી ખાલી અમથી ડેરી હતી ત્યારે એ દાદા આપણે અહીંયા સેવા કરવા આવતા હતા. અને અત્યારે એના દીકરા આપણી સાથે વાત કરશે ને આપણને માતાજી વિશે થોડું ઘણું જ્ઞાન આપશે, માતાજીનો કઈ રીતે અહીંયા સ્થાપના થઈ, આનું મહત્વ શું છે અને અહીંયા તમારે આવવું હોય તો તમે કેવી રીતે આવી શકો છો તે બધી વસ્તુ આપણને જણાવશે. તો માતાજીનો ઇતિહાસ.
માતાજીનો ઇતિહાસ છે ગાત્રાળમાંનો. અહીંયા ખાખરા પાસે અમારા ગઈઢા છસો સાતસો વર્ષ પહેલાં ત્યાં ગાયું ચરાવતા ચરાવતા ગુજરી ગયા હતા. અને રાતી દેવરીથી જે ભુવા આવ્યા લામકાના, એને એને અહીંયા આગળ ઠેબુ મારી માતાજીને અરજ કરી અને હજેવન કર્યા ઠેબુ મારી માતાજીએ ગાત્રાળમાં. તેદુના ગાત્રાળ માતાજી અમારા સામળ પરિવારમાં ચડાવ માતાજી તરીકે આવેલા છે.
એટલે તમારા રબારીમાં રબારીમાં સામળ પરિવારમાં ચડાવ માતાજી તરીકે ગાત્રાળમાં આવે છે.
રબારી સામળ પરિવાર, સામ ચડાવ, હા, મળદા ઊભા કરેલા.
મરદા ઊભા કરેલા પાટો મારીને.
હા હા,
બરોબર. અને કેટલો છસો થી સાતસો વર્ષ થઈ ગયા હશે, થઈ ગયા હશે.
છસો સાતસો વર્ષ, છસો થી સાતસો વર્ષ.
બરોબર. એટલે આપણે આ જગ્યાએ આવવું હોય તો આ કઈ જગ્યાએ છે કહેવાય આપણે?
વાંકાનેર સિવિલ હોસ્પિટલ થઈને આવવાનું અને આમ અમરસર થઈને અવાય.
એટલે અહીંયા આવવા જવામાં કે પોલીસનો કોઈ રોકટોક કે એવું કઈ છે ને, ફોરેસ્ટ ખાતામાં કે એવું કઈ છે ને?
ના, કોઈ રોકટોક નથી. ના, ત્યાં ક્યાંય ન રહ્યો, કાંઈ કોઈ જાતની કોઈ જાતની બીક ન. રાતના ગમે ત્યારે આવો જાઓ, કાંઈ કોઈ જાતની ચિંતા નહીં ક્યાંય.
ને અહીંયા રોકાવું હોય, માણસો જમણવાર કરવો હોય તો
એ બધી વ્યવસ્થા છે અહીંયા કણે. અહીંયા રસોડું બસોડું બધું છે, ઠામ વાસણ ગાડલા ગોળા બધું છે, પચાસ માણા સુધીની વ્યવસ્થા.
ઠામ ઠામ વાસણ ને બધું મળી જાય, પચાસ માણસ લગીની વ્યવસ્થા ને. તો મિત્રો, તમારે અહીંયા માતાજીના દર્શન કરીને આખો દિવસ પિકનિક બનાવી હોય, છોકરાઓ લઈને આવ્યું આવવું હોય, કેમ કે અત્યારે નવરાત્રી ચાલુ છે અને હમણાં વેકેશન પણ પડી જશે, તો સવારથી સાંજ લઈને તમારે એવી સરસ એવી જગ્યા જોવી હોય કે જ્યાં બપોરના ટાઈમમાં જમવાનું આપણે હાથે બનાવીને ખાઈ લેગી આવા કુદરતી માહોલમાં, તો તમે ચોક્કસ એકવાર વાંકાનેરની અંદર ગાત્રાળ માતાજીનું મંદિર આવેલું છે.
હા હા,
તમે વાંકાનેરમાં ગમે એને કહેજો કે ગઢિયામાં ગાત્રાળ માતાનું મંદિરે અમારે જવું છે, તો એ તમને રિક્ષાવાળા પણ તમને અહીંયા મૂકી જશે. અહીંયા રિક્ષા ને તે બધી વસ્તુ આવી જાય, રિક્ષા ગાડી બધા આવી જાય ને, વાહન બધા વાહન અહીંયા પહોંચી જતા હોય છે.
બધી બધી આવી જાય, બધી જાય, બધે વાહન આવી જાય.
એટલે તમારે અહીંયા આવવાની કોઈ જાતની ઉપાધિ છે નહીં. તમારું પર્સનલ વાહન હોય તો તમે આવી શકો છો અને રિક્ષા ભાડે કરીને આવવું હોય તો પણ તમે આવી શકો છો, આ મંદિરે દર્શન કરી શકો છો. અને અહીંયા બીજું બાજુમાં એક હનુમાનજીનું મંદિર છે. અને અહીંયા સેવા કાર્યો પણ એટલા બધા થાય છે. આપણા મંદિરના સેવા કાર્યો તમે શું શું કરો છો?
હા, અહીંયા કડે બધી પ્રવૃત્તિ કરી રાખી, પાણીના કુંડા ભરી, ચણ નાખી, પાણીના અવેડા ભરી અને આ બધું મેન્ટેનન્સ કરી રાખી, સાફ સુફ ને આ તે.
અહીંયા તો રાતના નીલ ગાય ને બધા
રોજ બોજ બધે આવે પાણી પીવા, બધા જનાવર આવે, બધા દિવસના બધાય આવતા હોય.
જંગલી જનાવર બધા આવતા હશે ને રોજ, ને નીલ ગાય ને
એક મોટા જનાવર નથી, આ નીલ ગાય ને એ છે.
નીલ ગાય ને રોજડા ને હરણ કે એવું કઈ છે કે નહીં?
હા, રોજ રણ ના, એ હરણ નથી, સસલા ને એવા બધા છે.
જંગલી સસલા ને સુવર ને એ બધું હોય છે ને,
હા, એ હા એ બધું છે, મોટા જનાવર નથી.
મોટા જનાવર નથી.
હા,
દીપડો કઈક વચમાં આવતો હતો,
એ પકડાઈ ગયો કે છે, એ નીચે હતો ખોડિયાર માના ગાળામાં.
આગળ ખોડિયાર માતાજીનું મંદિર રહ્યું ત્યાં ત્યાં દીપડો આવતો હતો ને.
હા, એ બાજુ હતો. હા, ના, અહીંયા કોઈ દી આવ્યો નથી.
આ આ ઢારી આ ગીરમાં નહોતો આવતો.
અમે તો અહીંયા કાયમ હોય જ છીએ, રાતના હોય છે ઘણી વાર. જૂની ડેરી આ છે આગળ.
જૂની ડેરી આ છે, એવો ફોટો રહ્યો એ.
હા, આ એ ફોટો રહ્યો એ.
આ ઓલા ફોટામાં માતાજી બિરાજમાન છે. તમને દેખાય કે
અને અને માતાજી આ ત્રિશુલમાં જ છે, આ ત્રિશુલમાં જ બેઠા છે. આ નાનું ત્રિશુલ રહ્યું ને, હા એ હા એ ત્રિશુલ.
નાનું ત્રિશુલ સિંદૂર કરેલું રહ્યું ત્રિશુલ, એમાં માતાજી બિરાજમાન છે ને,
હા, મૂર્તિ પછી તમારા મારા જેવા કોઈ માનતા હોય એટલે પધરાવી ગઈ એમ.
રાખી દીધી છે. કેમ કે અમે નાના હતા ત્યારે આવતા ત્યારે આ બસ આ ત્રિશુલ એક જ હતું, બે એક ને બે ડેરી હતી, ખાલી ફોટો નાનકડો હતો,
હા, બસ એ જ હતું. હા, એક જ હતું. હા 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 બ હા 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 બસ આ ઊભું કરી દીધું આખે આખું.
ઊભું આખે આખું કરી દીધું. આ આખે આખો ઝીણો દ્વાર કરીને કર્યું છે ને,
હા, અને માતાજી અધર લેવાની કઈ રજા ન આપી, નકર એ લોકોને અધર થોડુંક લેવાનું માતા.
એટલે આને લેવલે લેવલ આવી ગયું અત્યારે.
એટલે માતાજીને શું છે, અહીંયા બેઠા હોય ને તો થોડાક આમ અધર હોય તો મજા આવે.
મજા આવે દર્શન કરવા.
તો એ માતાજીએ કઈ રજા આપી નહીં બાવાજીને, ભુજવાળા એને બનાવ્યું છે ભુજમાં દોલતભાઈ, દોલતગીરી.
એટલે આ ઝીણો દ્વાર કોને કરાવેલો? ભુજના બાવાજીએ, દોલતગીરીએ.
હા, દોલતગીરી.
એને માતાજીએ કીધું હશે,
એને ક્યાંક સપનામાં આવ્યા હશે, એનું કામ કરી દીધું હશે, એને આ મંદિર મંદિર બધું એને જીર્ણોદ્ધાર બધું એને કર્યું છે.
ઠેઠ ભુજથી અહીંયા મંદિર બનાવવા આવ્યા,
હા, ભુજ મંદિર અહીંયા બનાવવા આવ્યા, ત્રણ મહિના રોકાઈ જ ગયા અહીંયા.
અહીંયા ત્રણ મહિના રોકાણા. તો વિચાર કરો મિત્રો, કેમ કે ભુજ વાંકાનેરથી બસો કિલોમીટર દૂર થતું હોય છે, અને જો માતાજીની ઈચ્છા હોય, માતાજી ભુજથી બાવાજીને સપનામાં આવીને માતાજી કહેતા હોય કે મારું તું અહીંયા જીર્ણોદ્ધાર કરીને મંદિર બનાવ, તો એ ભુજથી માણસો અહીંયા મંદિર બનાવવા માટે આવતા હોય તો આ મંદિરનો મહિમા કેટલો બધો હશે તો તમે વિચાર જ કરી લ્યો મિત્રો.
હા.
તો ચોક્કસ જીવનમાં એકવાર ગમે ત્યારે તમે આવો તો ગાત્રાળ માતાજીના મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં જય ગાત્રાળમાં લખી દેજો.